ગાંધીનગરના માણસામાં આવેલા રિદ્રોલ ગામમાં જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત આયોજિત વન મહોત્સવની ઉજવણીના કાર્યક્રમમાં વૃક્ષના રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી જગદીશ વિશ્વકર્મા, સાંસદ હરિ પટેલ, ધારાસભ્ય જે એસ પટેલ તથા કલેક્ટર સહિત ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું આજે ગ્રામજનોનો, અમારા વન વિભાગનો, અમારા સંસદ સભ્ય, ધારાસભ્ય સૌનો આભાર માનું છું કે જોગાનો જોગ જ્યારે આજે મારો જન્મદિવસ છે ત્યારે ગ્રામજનોએ, અમારા ધારાસભ્ય બધાએ જે ભેગા થઈ અને એકાવન હજાર વૃક્ષો વાવવાનું સંકલ્પ લીધો છે અને જે ભેટ આપી છે મને પણ, એ મારા જિંદગીના આ યાદગાર દિવસોમાંનું છે. અને આજ ગામના તમામ લોકોને દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબની જે પરિકલ્પના છે, દેશના યશસ્વી ગૃહપ્રધાન અને સહકાર મંત્રી, દેશના અને રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ જ્યારે એક પેડ માં કે નામ વાવવાનું જે લાગણી દર્શાવી છે, ગ્રામજનોએ તમામ લોકોએ જે તત્પરતા દર્શાવી છે કે ગામની અંદર કોઈ પણ બાળક જન્મશે અથવા કોઈ પણ વ્યક્તિ વયોવૃદ્ધ મૃત્યુ પામશે. હું આજે ગ્રામજનોનો